તમારું નામ શું છે?
મારું નામ વાંક નિલેશ પુનાભાઈ.
શું તકલીફ હતી તમને?
મારે આજથી 15 દિવસ પહેલાં હું અહીંયા સાહેબ પાસે હરસની તકલીફ હતી, દેખાડવા માટે આવ્યો. એટલે સાહેબે મને એમ કીધું, 5 દિવસ કે 10-15 દિવસમાં તમારે ઓપરેશન ફરજિયાત કરાવવું જ પડશે. એટલે મારો વ્યવસાય ખેતીનો, એટલે મને એવું લાગ્યું કે હું પહેલાં ખેતીનું કામ પૂરું કરી નાખું અને પછી ઓપરેશન કરાવું. તે વચમાં એવી તકલીફ પડી ગઈ કે જેના હિસાબે મારે ફરજિયાત ઓપરેશન કરાવવાનું થયું. જ્યારે સાહેબને બીજી વાર બતાવવા આવ્યો ત્યારે સાહેબે એવું કીધું કે પહેલાં ઓપરેશનમાં તમારે હરસનું ઓપરેશન કરાવવાનું થાત અને હવે તમે જે બીજી વાર આવ્યા ને એટલે તમારે સાઈડમાં કે પડખે ભખંદરની અસર થઈ ગઈ છે, એટલે પહેલાં તમારે કે ભખંદરનું ઓપરેશન કરાવવું પડશે અને બીજી દાણ તમારે પાછું જઈએ આની ભખંદરની રિકવરી આવશે તે પછી તમારે કે હરસનું ઓપરેશન કરાવવું પડશે. એટલે જે કોઈ એવો વિચાર આવતો હોય કે પહેલાં હું મારું કામ પૂરું કરી નાખું અને પછી ઓપરેશન કરાવવું, એના કરતાં પહેલાં તમારે ઓપરેશન કરાવવું અને પછી તમારું કામ કરજો, જેથી કરીને તમે કોઈ હેરાન ન થાવ. અને બીજો પ્રશ્ન એવો કે મારો પેલો અનુભવ કે મને જ્યાં ઓપરેશનની બીક લાગતી ત્યાં સાહેબે મને એમ કીધું, કોઈ જાતની ચિંતા નથી કરવાની, કે કોઈ વસ્તુની કાંઈ તારે ઉપાધિ નથી કરવાની, ઓપરેશન અમારે કરવું, તારે ખાલી જોવાનું છે. એટલે જે હિસાબે મને ઓપરેશનમાં કોઈ પણ જાતની તકલીફ નથી થઈ અને સાહેબે મને 2થી 3 દિવસ આરામ કરવાનું કીધું. તે પછી આ બીજી દાણ હું બતાવવા આવ્યો એટલે સાહેબે મને કીધું, કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના હરવા ફરવાનું અને ખાવા પીવાની છૂટ છે કે.
કેવું છે હવે?
અત્યારે બહુ સારું.
આજ કેટલા દિવસ થયા ઓપરેશન?
આજ ઓપરેશનના 5 દિવસ થયા.
અને ક્યાં બતાવ્યું તમે?
મેં શ્રી SAHJANAND ANOCARE HOSPITAL, જે ભૂતખાના ચોકની બાજુમાં આવે, મનોહર પ્લોટ, મેઇન રોડ.